દેવગઢ બારીઆના રત્નદીપ સ્કૂલમાં RTE વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવાની ગંભીર ફરિયાદ ઉઠી. ફી વસૂલાતા હોવાનો વાલીએ આક્ષેપ કર્યો. ધોરણ 7માં પ્રવેશ ન આપતા વિદ્યાર્થીનું શિક્ષણ બંધ કરાયું. 86,000 રૂપિયા બાકી હોવાનો ઉલ્લેખ કરાતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચ્યો. જિલ્લા કલેક્ટરે ડીપીઈઓને દસ્તાવેજો સાથે સ્વાગત કાર્યક્રમમાં હાજર રહેવા ફરમાન આપ્યું. વાલીના જણાવ્યા અનુસાર હજુ સુધી માર્કશીટ પણ આપવામાં આવી નથી. વાલી દ્વારા શાળા ટ્રસ્ટીનો સંપર્ક કરવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો. હવે શાળાના ટ્રસ્ટીઓ સામે કેવા પગલાં લેવાશે તે તો આવનાર સમય જ બતાવશે. AASHA NEWS GUJARATI reporter Jabir Shukla, Devgadh Baria.
મારું નામ ગમાર રમણલાલ પ્રભાસી છે. મારા છોકરાનું RTEમાં એડમિશન થયું હતું રતનદીપ સ્કૂલમાં. તો છોકરાનું નામ ગમાર જિગ્નેશ કુમાર રમણલાલ.
શું નામ હતું છોકરાનું?
તો શાળાના ટ્રસ્ટી દ્વારા અને શાળાના પ્રિન્સિપાલ મેડમ દ્વારા ફીની માંગણી કરવામાં આવી હતી. તો મેં અમુક પૈસા ભર્યા છે, 5-5 હજાર અને એકવાર 3,000 ભર્યા છે. તો આ લોકો વારે ઘડીએ મને ફોન કરીને ફી માટે કહેતા હતા ને શાળામાંથી ચોપડા પણ અમે પૈસાથી ભરીએ છીએ, લઈએ છીએ ને યુનિફોર્મ પણ પૈસાથી લઈએ છીએ. બહાર કંઈક ફરવા જાય તો એના પણ અમે એના પૈસા આપીએ છીએ. ને આ લોકોને વારે ઘડીએ કહેવાથી RTEમાં ભણે છે તો પણ પૈસા લેવામાં આવે છે. ને આ લોકોને મેં કીધું કે RTEમાં કોઈ ફી ભરવાની નથી આવતી, તો વારે ઘડીએ મારી પર ફોન સ્ટાફ દ્વારા કરવામાં આવે છે. ને LC કાઢવા માટે મેં અરજી પણ આપી છે. તો આ લોકો પહેલાં ફી ભરો પછી LC લઈ જાઓ કીધું. ને છોકરાને શાળા ખુલી ત્યારથી એક દિવસ ગયો તો પછી એ લોકો કહે છે કે ફી ભરો પછી છોકરાને મોકલો. પ્રિન્સિપાલ દ્વારા અને ટ્રસ્ટી દ્વારા, ધર્મેશ કલાલ દ્વારા કહેવામાં આવ્યું છે મને.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે તમે?
વડાપ્રધાન સાહેબને, મુખ્યમંત્રી સાહેબને, શિક્ષક મંત્રી સાહેબને અરજી કરવામાં આવી.
મારું નામ ગમા જિગ્નેશ છે. હું રત્નદીપ સ્કૂલમાં ભણું છું. હું પહેલાં ધોરણથી એ સ્કૂલમાં ભણું છું. હું પહેલી દિવસે સ્કૂલમાં ગયો અને બેઠો ત્યારે જ ક્લાસ ટીચરે હાજરી પૂરીને મને ઊભો કર્યો અને પ્રિન્સિપાલ ઓફિસમાં લઈ ગયા. પ્રિન્સિપાલે એમ કીધું કે તારે છે ને તારી ફી બાકી છે, તારે ફી ભરવા પડશે, નહીં તો તને સ્કૂલમાં બેસવા નહીં મળશે. એટલે હું ઘેર બેઠો બેઠો ભણું છું. પ્રિન્સિપાલે ચોખ્ખું કીધું છે કે તને આ સ્કૂલમાં બેસવા ના મળે, એટલે હું ઘેર બેઠો બેઠો મારે જેટલું થાય એટલું કોશિશ કરું છું.